નસવાડીના ડુંગર વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે મેણ નદીમાં નવા નીર આવ્યા છે. દુગ્ધા ગામના પુલ ઉપર એક ફૂટ વરસાદી પાણી ભરાયા. સો ગામને જોડતા દુગ્ધા ગામના પુલ ઉપર પાણી ભરાયેલા જોવા મળ્યા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, આજે દુગ્ધા ગામનું આ જોઈ રહ્યા છો, આ સ્લેબ ડ્રેન છે, પુલ છે, પરંતુ જે રીતે જોઈ રહ્યા છો આ તમે જુઓ, ખરેખર નસવાડી પંચાયત આરએનબીએ જે નિયમ મુજબ આ સ્લેબ ડ્રેનની ઉપરના તમામ વી ફોલ જે પાણીનો નિકાલ થાય તે ખોલવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ખોલવામાં નથી આવ્યા. એને લીધે આ જુઓ તમે, આખું પાણી જે છે એ સ્ટ્રક્ચરની ઉપરથી હાલ પસાર થઈ રહ્યું છે. ખાસ કરીને તમે દ્રશ્યો જુઓ, અહીંના જે વાહન ચાલકો છે, આ બાઇક સવારો છે, આજે જુઓ આ મહિલા છે, મહિલા હવે જશે તો આ જે આ પુલની પેરાફિટ છે એની ઉપરથી જશે. જોઈ લો તમે આ દ્રશ્યો, ખરેખર આ એક રિયલ હમણાંના આ તાજા દ્રશ્યો છે. નિયમ મુજબ જ્યારે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર જ્યારે ડિઝાસ્ટરની બેઠકો કરતા હોય છે ત્યાં ફક્ત આરએનબીના જે અધિકારીઓ છે એ ડોકા હલાઈને ઘરે આવી જતા હોવાનું આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નિયમ મુજબ આ તમામ કામગીરી જે નિયમ મુજબ આજે આરએનબીએ કરવી જોઈએ તે કરવામાં નથી આવી, તે આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ડુંગર વિસ્તારના પચાસ ગામને જોડતો અહીંયાથી આ પુલ છે, ત્યારે ખરેખર આ સ્ટ્રક્ચરને જો નુકસાન થાય, પુલ તૂટી જાય તો જવાબદાર કોણ? ત્યારે હવે પંચાયત આરએનબી ક્યારે ધ્યાન આપશે જોવું રહ્યું. ઇરફાન મહેમાન, SandeshNews, Chhotaudepur.